નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 27 તારીખ 11મો મહિનો 2024ને વાર મિત્રો બુધવારના રોજ આજની જીરાની નવી આવકની વાત કરીએ તો જીરાની આવક છે 800 ગુણીની, તો ગઈકાલે 900 ગુણીની આવક, કાલ કરતાં 100 ગુણીની આવક થોડીક ઓછી જોવા મળી છે. મિત્રો, તમે જોઈ શકો છો હરાજીનું કામકાજ ચાલુ હોય તો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના જીરાના બજાર ભાવ. આ મિત્રોમાં છે લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરી જરૂરથી જણાવજો.
હવે ગોપી 2500.
4621 રૂપિયાનો ભાવ થયો. તમે જોશો આ માલનો 4621 રૂપિયામાં આ માલ વેચાણો છે.
44 1 44 1 44 1માં ભાઈ
4621, માલ સારો છે.
42, 42, 42, 10, 20, 30, 40, 50, હાલ 60, 70, 42, 70, હાલ ભાઈ 42, 70, 70, 42, 61માં ગોપી કે
4261 રૂપિયાનો ભાવ થયો છે. 4261 રૂપિયાનો ભાવ થયો. આ ટાઈપનો માલ છે મિત્રો.
ભાઈ ફરક રાખજો છે. 11, 21, 31, 41, 51, 51, 61, 71, 71, 45, 71માં ભાઈ મધુ, 45, 71 મધુ.
4571 રૂપિયાનો ભાવ થયો છે. 4571, 4571 રૂપિયાનો ભાવ.
લખો 45.
42, 42 યાર બે ભેગું ને
એ ભેગો 43, 43, 43.5.
43, 50, હાલ ભાઈ 60, 42, 60, 70, 80, 90, 44, 10, 44, 10, 20, 44, 30, 40, 50, 60, 70, 80, 44, 80, હા,
હા, લાલભાઈ જોવે, લાલભાઈ જોવા દે. હાલો
90, 44, 90, હા, 45 હાલ ભાઈ 44, 91માં ગોપી, 44, 91 ગોપી.
4491 રૂપિયાનો ભાવ થયો. આ એક બાચકું છે અને એક આ બાચકું છે, બંને બાચકા ભેગા વેચાણા છે 4491માં.
44 થયા. 11, 21, 31, 31, 44, 41, 51, 51, 44, 51માં હાલ ભાઈ 44, 51માં ગોપી, 44, 51 ગોપી. 44, 51.
સંતરામ કરો એક.
4451 રૂપિયાનો ભાવ થયો આનો. 4451 રૂપિયાનો ભાવ થયો. તમે જો
80, 90, 45, 90 ભાઈ અરવિંદ. 42, 46, 1, 11, 46, 11, હા, 46, 11માં ભાઈ અમૂલ ભાઈ 46, 11 અમૂલ.
4611, 4611 રૂપિયાનો ભાવ થયો આનો.
અમૂલમાં નંબર હે મોટા કઈ સંતરામ કરજે ને 5.
4511 રૂપિયાનો ભાવ છે મિત્રો. અને મિત્રો, આજની બજાર વિશેની આપણે વાત કરીએ તો મિત્રો, બજારમાં ગઈકાલ જેવું ટકેલું બજાર જોવા મળી રહ્યું છે મિત્રો. બજારમાં કોઈ લાંબો ફેરફાર જોવા નથી મળી રહ્યો મિત્રો. ગઈકાલ જેવું જ બજાર જોવા મળી રહ્યું છે, એકદમ ટકેલું બજાર છે.